અને આગળ વાત કરીએ તો આગામી લોકસભાની ચૂંટણીને લઈને ભાજપે તૈયારીઓ શરૂ કરી દીધી છે, જેના ભાગરૂપે ભાજપે ગાંવ ચલો અભિયાન પણ પ્રારંભ કરી દીધો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડગામના જલોત્રા ગામથી અભિયાનની શરૂઆત કરાવી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગામના વિવિધ મંદિરોમાં દર્શન કર્યા હતા અને ગામમાં જ ખેડૂતના ઘરે રાત્રિ રોકાણ કર્યું. આ દરમિયાન તેમણે ખેડૂતો સાથે જ ભોજન પણ લીધું હતું, જેમાં મુખ્યમંત્રીએ બાજરીનો રોટલો, શાક, ભાખરી, ખીચડી, ઘી, દૂધ અને શીરો સહિત દેશી ભોજનનો સ્વાદ લીધો હતો અને વહેલી સવારે ગામમાં ગ્રામજનો સાથે બૂથ બેઠક પણ કરી હતી. વિવિધ વિસ્તારમાં ખેડૂતો સાથે ખાટલા બેઠક કરીને ચર્ચા કરી હતી. ખેડૂતોને ખેતીમાં વિવિધ પ્રકારનું માર્ગદર્શન પણ આપ્યું હતું. આ સાથે તેમણે ખેડૂતોના પ્રશ્નો પણ શાંતિથી સાંભળ્યા હતા.
ગામમાં દિવાળી જેવો માહોલ છે સાહેબ, અને સીએમ સાહેબ આવી અને ગામમાં લોકાર્પણ જે 95 મકાન આપ્યો એનું કર્યું. ગામમાં ખેડૂતોની મિટિંગો કરી, અનુસૂચિત જાતિ મોરચાની, બક્ષીપંચ મોરચાની, મહિલાઓની અને જનપ્રતિનિધિની મિટિંગો કરીને સાહેબે લોકોને સાથે ચર્ચાઓ કરી કે તમારી માગણીઓ 862 કરોડ રૂપિયા કરમાવતમાં ફાળવ્યા. એમાં લોકોને ખૂબ ઉત્સાહ, દિવાળી જેવું વાતાવરણ થઈ ગયું છે અને લોકો ખૂબ ઉત્સાહી છે.
આવાસની ઉદ્ઘાટન કરી અને આવી અને પછી રાત રોકાણ અહીંયા રાત્રે ખેડૂતોને બોલાયા, તાપણી કરી, ખેડૂતો જોડે ચર્ચાઓ કરી, ખૂબ સરસ વાતો કરી સાહેબે. ખેતી એમના જોડે સાહેબ ખેડૂતે પોતે નથી, મેં કીધું હું 4 વર્ષથી 4 ટર્મથી અમે ખેડૂતની 4 પેઢીથી અત્યારે પણ ખાટલા બેઠક થઈ છે.
અત્યારે પણ ખાટલા બેઠક કરી છે, શું ચર્ચાઓ થઈ?
ચર્ચાઓ ખેડૂતો વિશે, ખેડૂતોને કેવી રીતે સદ્ધર કરવા, ખેડૂતોને કેવી રીતે આગળ લાવવા, એના વિશે ખૂબ ચર્ચાઓ સારી કરી ખેડૂતો જોડે.
મુખ્યમંત્રી શ્રી અમારા ગામમાં રાત નિવાસસ્થાન કર્યું એ બદલ અમારું ગામ એ ખૂબ નસીબદાર કહેવાયું અને સાહેબે અમારા ગામની જે વિશિષ્ટ રીતે અમારા ગામની એમને પસંદગી કરી એ માટે અમે ગામ લોકો સાહેબના ખૂબ ખૂબ આભારી છીએ. સાહેબે અમારા ગામની મુલાકાત લઈ, અમારા ગામના દેવસ્થાનોની મુલાકાત લીધી અને ખાટલા બેઠકો કરી, એમાં ખેડૂતો સાથે ખાટલા બેઠક કરી અને એમને અમારા ખેડૂતોના પોષણક્ષમ ભાવો આપવાની વાત કરી અને ઓર્ગેનિક ખેતી તરફ વળવાની પણ અમને સમજણ આપી. અમને પોતિકાપણું લાગ્યું સાહેબ સાથેની બેઠકમાં, અમને સીએમ નહીં પણ અમારા માણસ હોય, અમારા માના હોય એવો અમને અહેસાસ કરાયો અને અમને ખૂબ અમારા ગામને એમને સારી રીતે મુલાકાત લીધી. ગામના શેરીઓમાં ફર્યા સાહેબ, જાણે કે અમારા પોતાનું ગામ એમનું પોતાનું વતન હોય એવો અમને અહેસાસ કરાયો અને અમે સાહેબના ખૂબ ખૂબ આભારી છીએ.
લોકસભાની ચૂંટણીઓના પડઘમ વચ્ચે ભાજપનું ગાવ ચલો અભિયાન શરૂ થયું છે અને રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ છે તે વડગામના જલોત્રા ગામ ખાતે પહોંચ્યા છે. મહત્વની વાત છે કે ગઈકાલે રાત્રે અહીંયા જે ભૂપેન્દ્ર પટેલ છે તે જલોત્રા ગામે રોકાયા હતા, ખેડૂતના મકાનમાં રોકાયા હતા અને તે બાદ વહેલી સવારથી જ તેમને બેઠકોનો દોર છે તે શરૂ કર્યો છે. સૌપ્રથમ વહેલી સવારથી જ ખેડૂતો સાથે બેઠક શરૂ થઈ છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, ખાટલા બેઠક છે તેની શરૂઆત થઈ ગઈ છે. મહત્વની વાત છે કે આજે બપોર સુધી સીએમ છે તે જલોત્રા ગામ ખાતે રોકાવાના છે. ગામના અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ લોકો સાથે બેઠકો કરવાના છે. જે પ્રકારે લોકસભાની ચૂંટણીઓ આગળ આવી રહી છે ને તેને લઈને ભાજપ છે તે મેદાને ઉતરેલું જોવા મળી રહ્યું છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, સીએમ ભૂપેન્દ્ર પટેલ છે તે અત્યારે ખેડૂતો સાથે વાત કરી રહ્યા છે. ખેડૂતો સાથે તેમની શું મુશ્કેલીઓ પડી રહી છે, કેવી કેવી હાલાકીઓ પડી રહી છે, તેને લઈને જે સીએમ છે તે પરિસ્થિતિનો તાગ મેળવી રહ્યા છે. કહી શકાય કે જે પ્રકારે આગામી દિવસોમાં લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે ને તેને જ લઈને અત્યારે ભાજપ છે તે લોકસભાની ચૂંટણીઓને લઈને મેદાને ઉતરેલું જોવા મળી રહ્યું છે. Dhaval Joshi, Sandesh news, Banaskantha.